નમસ્કાર ગુજરાત, આજના wather news એટલે કે હવામાન વિભાગના સમાચારમાં તમારા બધાનું સ્વાગત છે. આજે જોઈએ કયા કયા વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસશે. તો મિત્રો, આજે વાત કરીએ તો આજે અમદાવાદના વિસ્તારો છે, સુરતના વિસ્તારો છે, આની આજુબાજુ જે જામનગર છે, વેરાવળ છે, આજે દરિયાકાંઠાના વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે. આ વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ ગુજરાતના અનેક જિલ્લાઓમાં આજે ભયંકર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામી દ્વારા આજે ભયંકર આગાહી કરી દેવામાં આવી છે. સુરતની આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પણ આજે ખતરનાક એટલે કે બહુ જબરજસ્ત વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે વરસાદ છે, વલસાડની આજુબાજુના જે વિસ્તારો છે અહીંયા આજે મન મૂકીને વરસી શકે છે. દરિયા કિનારાના જે વિસ્તાર છે જેમ કે ઉના છે, સુરત છે, આજે ભાવનગર છે, જુનાગઢ છે, આ વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદ પડે એવી સંભાવના છે. અને અહીંયા આગળ વાત કરીએ તો આજે નાસિક છે, આજે ગુજરાતની આજુબાજુના જે રાજ્યો, આ રાજ્યોમાં આજે વરસાદ ધોધમાર પડી શકે છે અને હાહાકાર મચાવી શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામી દ્વારા કહેવામાં આવી રહ્યું છે. તેમજ આપણે અહીંયા આગળ જોઈએ તો વડોદરા છે, વડોદરાના જે નાના મોટા તાલુકા છે એ તાલુકાઓમાં પણ આજે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તો વડોદરાની આજુબાજુના વિસ્તારો આપણે જોઈ લઈએ તો અહીંયા જે બોડેલી છે, રાજપીપળા છે, અમોદ છે, વડોદરા છે, ગોધરા છે, નડિયાદ છે અને આ ખંભાતનો દરિયાકાંઠો, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે અતિ ભારેથી ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કરી દેવામાં આવી છે. તેમજ એનાથી પણ આગળના જે વિસ્તારો છે ત્યાંની વાત કરીએ તો ગોધરા છે, દાહોદ છે અને સાથે સાથે આજે લુણાવાડાનો પ્રદેશ છે, આ વિસ્તારોમાં પણ આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અને અમદાવાદની આજુબાજુના જે વિસ્તારો છે જેમ કે વિરમગામ છે, ધોળકા છે, નડિયાદ છે, આ બાજુ પણ આજે વરસાદ હાહાકાર મચાવી શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અમદાવાદ છે, મહેમદાવાદ છે, કપડવંજ છે, આ જે વિસ્તારો લાગી રહ્યા છે. અહીંયા બાલાસિનોર છે, ડાકોર છે, બાયડ છે, ગાંધીનગર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. એટલે કે થોડો ઘણો પવન રહેશે, સાથે સાથે વરસાદના ઝાપટા પણ આવી શકે છે અને આજે વાદળછાયું વાતાવરણ રહેશે આખા ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આગળ વાત કરીએ તો જે ડીસા છે, કડી છે, વિરમગામ છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ પડી શકે છે. સાથે સાથે ક્યાંક ક્યાંક વીજળી પડવાની પણ સંભાવના કરવામાં આવી છે, એટલે કે વીજળી પડશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે ડીસાની આજુબાજુના જે વિસ્તારો છે, વિરમગામ છે, કડી છે, આ વિસ્તારોમાં પણ આજે વરસાદ પડી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. તેમજ આપણે આગળની વાત કરીએ તો મોઢેરા છે, હારીજ છે, પાટણ છે, જે મહેસાણા છે, સિદ્ધપુર છે, વડનગર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ છે બહાટી બોલાવી શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. રાધનપુરના જે વિસ્તારો છે, આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે વરસાદ મન મૂકીને વરસી શકે છે એવું અંબાલાલ પટેલ અને હવામાન વિભાગ તેમજ પરેશ ગોસ્વામીએ પણ જબરજસ્ત આગાહી કરી દીધી છે. અને સાથે સાથે અમુક જે જિલ્લા છે એ જિલ્લાઓમાં આજે પૂર આવવાની પણ શક્યતા છે. અહીંયા વાવ, થરાદ, ડીસા, ધનેરા આ જે વિસ્તારોની વાત કરીએ તો આ વિસ્તારોમાં પણ આજે વરસાદ ખાસો વરસી જશે, એટલે કે વરસાદ આજે મન મૂકીને વરસી જશે. સુઈ ગામ છે, થરાદ છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે મન મૂકીને વરસાદ વરસશે એવું હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે રાઉન્ડ મારે છે આ રાઉન્ડની અંદરના જે વિસ્તાર લાગે છે આ વિસ્તારોમાં આજે વરસાદ ધોધમાર વરસશે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ તેમજ પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી દીધી છે. એનાથી આગળના જે વિસ્તારો જોઈએ તો અહીંયા જે અંબાજી છે, આબુ રોડ છે, આખેડ બ્રહ્મા છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે હળવોથી મધ્યમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. પરંતુ થોડી થોડી વારે વરસાદ પડશે, એટલે કે થોડી થોડી વારે વરસાદના ઝાપટા આવશે તેમજ પવન પણ આવશે, એટલે કે પવનની ગતિ થોડી ધીમી રહેશે, ધીમી ગતિએ પવન ચાલુ રહેશે આ વિસ્તારોમાં એવું કહેવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે આછો વરસાદ પડી શકે છે, એટલે કે ધીમો વરસાદ આ વિસ્તારમાં સતત ચાલુ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. ડીસા છે, પાલનપુર છે, આ જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે વરસાદ પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ અમુક જગ્યાએ વીજળી પણ પડશે એવી આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા. અહીંયા આપણે આજે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો જામનગર છે, સલૈયા છે, અહીંયા મોરવાઈ છે, રાજકોટ છે, ચોટીલા છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે આ વિસ્તારોમાં આજે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. તેમજ ગોંડલ, જસદણ, બોટાદ, સુરેન્દ્રનગર આ જે વિસ્તાર છે અહીંયા જે મેં રાઉન્ડ શેપ માર્યો છે આ વિસ્તારોમાં આજે વરસાદ અનરાધાર વરસી શકે છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. અને ખાસ કરીને પરેશ ગોસ્વામી તો એ પણ આગાહી કરી દીધી છે કે આ વિસ્તારોમાં પૂર પણ આવી શકે છે, પૂર જેવી સ્થિતિ સર્જાઈ શકે છે એવું કહેવામાં આવી રહ્યું છે. આજે કચ્છના વિસ્તારોની વાત કરી લઈએ તો અહીંયા જે કચ્છના વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે, અહીંયા જે ગાંધીધામ છે, નલિયા છે, માંડવી છે, આ જે વિસ્તારો છે ત્યાં પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા રાપર છે, લખપત છે, આ જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે દરિયાકાંઠાના, આ વિસ્તારોમાં આજે પવન સાથે વરસાદ રહેશે, પરંતુ મધ્યમ એટલે કે મીડિયમ વરસાદ રહેશે, વધારે વરસાદ પડશે નહીં. આ ખાવડા છે, ખાવડાની આજુબાજુના જે વિસ્તારો છે આ વિસ્તારોમાં પણ આજે મધ્યમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલો બધો ધોધમાર વરસાદ વરસશે નહીં, પરંતુ હા પવન સાથે વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠાના જે પણ વિસ્તારો છે આ તમામે તમામ વિસ્તારોમાં આજે પવન અતિભારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. આજથી 2 દિવસ પવન ચાલુ રહેશે આ વિસ્તારોમાં. અહીંયા જે મેં ગોળ રાઉન્ડ માર્યા છે આ વિસ્તારોમાં સુરત પણ છે, વલસાડ પણ આવી જાય છે એમાં, જુનાગઢ પણ આવી જાય છે એમાં. આ જે વિસ્તારો મેં તમને જણાવ્યા આ વિસ્તારોમાં જે પવનની ગતિ છે એ વધારે રહેશે. એટલે કે આ જે વિસ્તારો મેં જણાવ્યા, આ વિસ્તારોમાં પવનની ગતિ ધોધમાર રહેશે, એટલે કે ધોધમાર પવન ફૂંકાશે. સાથે સાથે ગાંધીધામ છે, માંડવી છે, ત્યાંથી માંડી અને છેક સુરત અને નવસારી, સુરત એ બાજુના વિસ્તારોમાં આજે પવન ફૂંકાશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જે મેં આ રાઉન્ડ મારે છે, આજે લીટી મારી છે, લીટી તમે જોઈ શકો છો. દ્વારકા છે, પોરબંદર છે, વેરાવળ છે, ઉના છે, મહુવા છે. આ જે પણ વિસ્તાર તમને દેખાઈ રહ્યો છે, મહુવા છે, અલંગ છે, ભાવનગર છે, ખંભાત છે, આ અમોદ છે, ભરૂચ છે, સુરત છે અને વલસાડ છે. અહીંયા છે વલસાડ, વાપી વલસાડ સુધી પવન ફૂંકાશે. આ દરિયાકાંઠાના જે વિસ્તારો તમને દેખાઈ રહ્યા છે, આ દરિયાકાંઠાના વિસ્તારોમાં પવન ફૂંકાશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જ્યાં જ્યાં પણ દરિયાકાંઠાના વિસ્તારો છે, આ તમામે તમામ વિસ્તારોમાં પવન ફૂંકાશે. અમુક જગ્યાએ જોર જોરથી પવન ફૂંકાશે અને અમુક જગ્યાએ હળવો પવન રહેશે અને પવન સાથે વરસાદના ઝાપટા પડશે એવું કહેવામાં આવી રહ્યું છે. હવામાન વિભાગ અને પરેશ ગોસ્વામીએ જબરજસ્ત આગાહી કરી દીધી છે. અહીંયા પોરબંદર અને જુનાગઢના જે વિસ્તારો છે, અહીંયા પણ જોર જોરથી પવન ફૂંકાશે. અહીંયા દ્વારકા છે, સલૈયા છે, અહીંયા ભાણવડ છે, પોરબંદર છે, જુનાગઢ છે. આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં આજે પવનની ગતિ રહેશે, એટલે કે લગભગ પવનની ગતિ આ વિસ્તારોમાં વધારે રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમરેલી છે, ગોંડલ છે, આ વિસ્તારોમાં એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોમાં પવન રહેશે. સાથે સાથે આપણે આગળ વાત કરી લઈએ તો આ જે માંડવી છે, નલિયા છે અને ગાંધીધામ છે, આ પણ વિસ્તારોમાં આજે પવન રહેશે, એટલે કે પવનનું જોર વધારે રહેશે. સાથે સાથે વાદળછાયું વાતાવરણ રહેશે અને અમુક જગ્યાએ વરસાદના ઝાપટા પડી શકે છે એવું હવામાન વિભાગ દ્વારા પણ જણાવવામાં આવ્યું છે અને પરેશ ગોસ્વામીએ પણ આગાહી કરી દીધી છે. તેમજ આગળના આપણે જિલ્લાઓની વાત કરીએ તો અહીંયા જે મહેસાણા છે, હિંમતનગર છે, અહીંયા પાલનપુર છે, આ જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં પણ આજે ધોધમાર વરસાદની આગાહી કરી દેવામાં આવી છે. અહીંયા સાંજના સમયે મહેસાણા છે, હિંમતનગર છે, આ વિસ્તારોમાં સાંજના સમયે અતિભારે વરસાદ થઈ શકે છે. સાથે સાથે અમુક જગ્યાએ વીજળી પડવાની પણ સંભાવના છે એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. અહીંયા આગળ જોઈએ તો આજે ઉદયપુરનો વિસ્તાર છે, ઉદયપુરની આજુબાજુના જે પણ વિસ્તાર છે, આ વિસ્તારમાં આજે અનરાધાર વરસાદ થશે એવું કહેવામાં આવી રહ્યું છે. અને સાથે સાથે જે પરેશ ગોસ્વામી દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે પોતાના ઢોર ઢાખરનું ધ્યાન રાખે અને પોતાના જે માલ ઢોરને નુકસાન ન થાય એ જોવાનું ખેડૂતોને છે, એટલે કે પોતાના માલ ઢોરને નુકસાન ન થાય એ માટે પોતાના ઢોર ઢાંખરને ઘરમાં પૂરી રાખવા એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા દાહોદ છે, ગોધરા છે, લુણાવાડા છે, આ જે વિસ્તારો છે, આ વિસ્તારમાં પણ સાંજના સમયે વરસાદ એવો વરસી શકે છે, એટલે કે અમુક જગ્યાએ અનરાધાર વરસાદ વરસી શકે છે, અમુક જગ્યાએ થોડો ઓછો વરસાદ રહેશે. આજથી 2 દિવસ મીડિયમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. આજે બોડેલીના વિસ્તારો છે, આ બાજુ દાહોદના જે વિસ્તારો છે, વડોદરાના વિસ્તારો છે, આ વિસ્તારોમાં મીડિયમ વરસાદ રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે. અમુક જગ્યાએ ક્યાંક ક્યાંક વરસાદ છે, ક્યારીભર વરસાદ થઈ શકે છે, નહીતર આ વિસ્તારોમાં વધારે વરસાદ રહેશે નહીં એવું હવામાન વિભાગ અને અંબાલાલ પટેલ દ્વારા કહેવામાં આવી રહ્યું છે. સાથે સાથે એ પણ કહેવામાં આવી રહ્યું છે કે જે દાહોદ અને ઝાલોદના જે વિસ્તારો છે, આ વિસ્તારોમાં અમુક જગ્યાએ વીજળી પણ પડી શકે છે અને કડાકા ભડાકા સાથે વરસાદ આવશે, પરંતુ અતિભારે વરસાદ નહીં થઈ શકે, મીડિયમ વરસાદ થશે એવું હવામાન વિભાગ અંબાલાલ પટેલ દ્વારા પણ કહેવામાં આવી રહ્યું છે.